હમણા હમણા હું નવા જૂની છે એ નવી આવતી ન અને જૂની જાતી ન ઈ હાસું હો તારું એ બધાયને એમ જ હોય ગઈ કાલે મે મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયે 10 દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે હતું હશે એવું કાઈ મને ચારે બાજુ તમે જ દેખાઉ છો તુવેરની દાળમાં ચોખાના દાણામાં ઘઉના લોટમાં સાલુ મને તો આંચકો લાગ્યો હું ધણી છું કે ધનેડુ એ હા ભાઈ હા એ કાગડા બધે કાળા જ એ તારી વાત એકદમ હાસી ઓ ભાઈ એ બીજી એક વાત કહું એકવાર હું મારા હાહરે ગયો

માળી ટિંડોળ હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતિ ગયું સમજી લ્યો આપણી સાથે વાત કરતા હોય અને કોઈકનો ફોન આવે એટલે હાલવા જ મળે એલા આપણે કાઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે ધીરુભાઈ અંબાણી જોઈ લ્યો એમાં આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે અરે એનું નામ જીયો નઈ પણ મરો એવું રાખું જોઈતું તું એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ મોબાઈલ આવ્યો એટલે કમ્પ્યુટર ગયું મોબાઈલ આવ્યો એટલે નિરાદ ગઈ અને એમાં જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા યો કરો વાત હેલા આ જીઓ ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણા સુધી પછી પૈસા હાલતા હાલતાતા ઈ કોણે બંધ કરાવ્યા ઈ ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નઈ પછી પૈસા એટલે પાવલી આંબાણી બંધ કરાવી આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોળ મારે ઘડીયા ઘડિયા કીધા કરે પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી તેલા મુકેશ ને એટલી ખીસ ચડી એટલી ખીસ એટલી ખીસ કે આખો દેશ મને મુકેશ સંભાળી કહે છે ને આ ગોર મહારાજ મુકો પાવલી મુકો પાવલી કરે છે મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ સંભાળી નહીં અને જુઓ એને બંધ કરાવી કે નહીં અને ઈ મોબાઈલ કારણે છોકરા કઈ બગડ્યા છે બગડ્યા છે કઈ બગડ્યા છે જાણે મોબાઈલ જ એનો બાપ ને એની માં નો હોય અને આપણા છોકરાની તો વાત જ ના થાય હો એ વરસા મોકલ્યો હોય તો તાબી એ જઈને બેઠો હોય અવેડા ડાટા કાઢી નાખી એવા હોય કાલે મે ઓયલા પહેલા કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે કોઈને વાગી જશે પહેલો મને કે ઈ મારો છોકરો નઈ ઈ તો મારો ભાણિયો છે મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો એ લાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલો હોય ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે પંદર ભંદરફળના નામ બોલ દીન્યો કે એક સફરજન બીજું એક ચીકુ એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા થઈ ગયા ને 15 ફળ લ્યો કરો વાત અરે આપણા છોકરાની વાત મૂકો તડકે આપડી જ વાત કરો ને ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા જેવા છે હો મામો કે આશ્યમ મારા જેવું છે એ છોકરો મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર નઈ આ હરામખોર કોના જેવો છે એ લ્યો તય સૌ સૌના ઘરે જાય આ લોકો તો નવરા છે આપણે થોડા કઈ નવરા છે હાલો હાલો હવે હાલો